હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા અમીર બાપાને ત્યાં. હા, દાર સલઈ જોવા. કાં હસતા હું જોવા આવ્યા આપણે? દાર સલઈ. દારમાં પાણી આવે ને ઓટોમેટિક. હા, ક્યાં આવે જો, ક્યાં દેખાય દાર? હા, એ રહ્યો. હાલો તો આગળ દેખાડીએ. હા, તો ઓલરેડી ગાઈસ જો આપણે દાર સલે એ જોવા આવ્યા ઓટોમેટિક હો. જો હા, કેમ થાય કૂતરો ને આપણે બધા હો ભેગા. હા, ઓટોમેટિક પાણી આવે હો. આસ્તા ક્યાં, આસ્તા ક્યાં આવે પાણી? હા. હા, અમીર બાપાની વાડી પાણી આવે ઓટોમેટિક. હા, વગર મોટે રહ્યો ભાઈ પાણી તો તમારે જાય. જો આમ જો, જો આમ જો, કેવું આવે, કેમ પાણી આવે આસ્તા? આમ જો તો ઓટોમેટિક ચલે કે તો. હા, ઓરું જો. હા, જોઈએ ને. હા, મજા. હા, આ જો 4:15 થયા છે આપણે. હા, 11 તારીખ 4:15 વાગે દાર સહેલો છે આપણે. હા, મજા. પાણી જો વયું જાય. હા, નદી આવે ઓ ભાઈ. આવ્યું ભાઈ, આવ્યું ઓ ભાઈ. હજી તો અટાણું સિંગલ પીસ પાવર હતો, ફૂલ પાવર આવ્યો. જોઈ લ્યો કેમ છે. હા, ઓરિજિનલ ધાર સૈલો હો ભાઈ, સૈલો સૈલો. હા, પાણીનો પ્રેશર થયો. હા, આસ્તા જોતા કેમ સૈલો? આમ જોતા ઓરો કેમ આવે પાણી? હા હા, જો હે બંધ થઈ ગયું. હાલો, એર આવ્યો હે. આમ જોતા આસ્તા આવે પાણી?
આપણે ઉપલો હાંજેથી ભરી ગયો.
હા, તો જો પ્રેશર ફૂલ થઈ ગયું, એમાં કઈ ઘટે જ નહીં. હા હા, પ્રેશર એટલે પ્રેશર ભાઈ, જોરદાર ઉડાડે. હા, આસ્તા.
ફરી પ્રેશર આવે. હા. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. હાલો, આજનો બતાવીએ આપણો પ્રોગ્રામ. હા, તો આજે રોટાવેટરનું વાવેતર કરવાનું હોય આપણે ઘરની વાડીમાં. આ મોજા. હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ ઉપડી ગયા છે રોટાવેટર લઈ. ન્યૂ હોલેન્ડ 4710 હો ભાઈ. અને ડબલ દરાનું રોટાવેટર બાકા જીકી બોલાવી નાખ્યો હો ભાઈ. આ આપણો માંડવો છે અને ઓલા બધા સાધન આપણે મૂકી દીધા છે અંદર આ ગોડાઉનમાં. હા, તો ઓલરેડી ગાઈસ જો પંજાબના ડબલ ધરાના હે, એ ગારામાં પણ બાકા જીકી બોલાવતું જાય ભાઈ. જો ફૂલ ગારો હે, રોલ. હા ભાઈ, આમાં રોલ થાય નહીં ગારામાં પણ. જો 4710, આ ત્રીજા ગેરમાં બાકા જીકી બોલતું જાય હો ભાઈ. જો આ રીતનું આ ડબલ ધરાનો ભાઈ ગારો છે ફૂલ. હા, તો એ ગારામાં તો ગારામાં જીકતું જાય હો ભાઈ. આ મોજા જો. હા, તો ઓલરેડી ગાઈસ આ રીતે જો બાકા જીકી બોલતું હતું વાવેતર ને. આ કારુભાઈ આમ વાવેતર કરે છે, એ રાપ આપે છે. આપણે વાહ લગન વાવેતર કરીએ અને વાહ લગન તુવેર સોંપવાનું પણ કામકાજ ચાલુ છે. ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું જતું હતું. હજી તો આ એક ખેતર છે, બીજા ખેતરમાં જો રાપ હાલે છે, કારુભાઈ રાપ હાકે. હા, અને ઓલે પડ્યું છે ટોલીનું. હા, તો ઓલરેડી ગાઈસ જો બધું વાવેતર કમ્પ્લીટ કરી નાખ્યું. હા, જો આ એટલું હજી વવાઈ ગયું છે અને આ એટલું હજી વાવેતર કરવાનું બાકી છે ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આ રીતે જો વાવેતર થતું જતું હતું બાકા જેકી ઘરની વાડીમાં. હા ભાઈ, જો ખડ થઈ ગયું હતું થોડુંક. હા, કેમ કે વરસાદ બહુ લંબાયો એટલે એના હિસાબે ખડ થયું. હા, તો ઓલરેડી કહે છે આપણામાં જો વાવેતર હાલે છે, એક ખેતર વવાઈ ગયું અને બીજા ખેતરમાં વાવેતર ચાલુ છે. હા, કમ્પ્લીટ ખાતર બાતર નખાય, અડદ બળદ ને કમ્પ્લીટ થઈ ગયું છે. તો અડદનું વાવેતર હાલે છે, એક પડ ઓલું વવાઈ ગયું. હા, અને આ પડામાં વાવેતર કરવાનું છે આપણે. હા, તો ઓલરેડી ગાય જો આપણે વાવેતર કરીને હજી લક્ષ્મણભાઈ ને સવડા હાલે છે. આ મોજ, આ ભર સુમા હે ઓ ભાઈ, સવડા માર્યા હો. આ જો આપણે વાવેતર કરતા હતા અને નકુલભાઈ સવડા મારે છે. જો આઈસર ઓ ભાઈ 380 બાકા જીકી બોલતું છે ઓ ભાઈ.
મૂકે નહીં. હા, મોજ, હા. એ ને ભાઈ, હોય ઓ ભાઈ, આવા ખેડૂત હોય સવડામાં સુમાહામાં સવડા આપવા વાળા ભાઈ. તો ઓલરેડી કહે છે આપણું વાવેતર પૂરું કરીને આપણે આવી ગયા હતા રાજુભાઈ ત્યાં. હા, એની અડદ જ વાવવાના છે. તો હાલો આજ અડદમાં ઝાંકી નાખી તમતાર આખો દી. 20ની જારીએ પારા વગર. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થાય છે 20ની જારીએ પારા વગર. હા, મોજ, હા, કાકા. આ હજી બાકી છે વાવેતર. હાલો, કકડાટી બોલતી છે પારા વગર. હા, તો ઓલરેડી ગાઈસ જો રાણાભાઈ ને એ હાકે છે સંગાડો એનામાં. હા, અને આપણે જઈએ છીએ જામથી. હા, મોજ, હા.